2 દિવસથી જ પડી રહેલા ધોધમાર વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી વરસાદની કાગડોળે રાહ જોઈ રહેલા લોકો હવે વરસાદ બંધ થાય તેની રાહ જોઈ રહ્યા છે. તો વરસાદને પગલે નદી, નાળા, તળાવ, ખુલ્લા ખેતરો ઉભરાઈ જતા રસ્તાઓ પર 2થી 3 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વાહન ચાલકોને અસર પહોંચી છે. સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે લિંબાયત ઝોન ઓફિસથી ભાટિયા ચાર રસ્તા સુધી ટ્રાફિક જામના એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગયો છે. વીતેલા 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં સૂર્ય દેવતાના દર્શન થયા નથી, ત્યારે મંગળવારે પણ દક્ષિણ ગુજરાતમાં સમગ્ર દિવસ દરમિયાન ધીમી ઢાળે વરસાદ ખાબક્યું હતું. એટલું જ નહીં, 48 કલાકથી સતત વરસાદ પડતો હોવાથી જનજીવનને પણ અસર થઈ રહ્યું છે. સતત ભારે વરસાદના કારણે લિંબાયતના મીઠી ખાડીમાં ખાડી ઓવરફ્લો હોવાના કારણે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોની પરેશાની પણ વધી ગઈ છે.